કે વિડીયો મેં અપલોડ કરી નાખ્યો તો અને આમ યુટ્યુબમાં ખુશી બેનને હજી જો હોય નાખે પાણીપુરી ને મંચુરિયન ખાવું છે એમ કે છે.
હોય પાણીપુરી ખાવ.
હાલો મારા વાલા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો તો સ્વાગત છે તમારું Vasan Naresh Vlogsમાં. બધાને જય માતાજી, કેમ છો બધા? તો છે ને ખુશાલીને મજા બગડી ગઈ હતી એટલે એક દિવસ હું વિડીયો નહોતી મૂકી ગઈ, કારણ કે વિડીયો મેં અપલોડ કરી નાખ્યો તો અને આમ યુટ્યુબમાં મૂકવાનો બાકી હતો. તો છે ને એને મજા બગડી ગઈ કારણ કે ઉલટી ચાલુ થઈ ગઈ એને, અને કાંઈ આખો દી ખાતું નહીં, પાણી પીવે તો ઉલટી ને ગમે એ ખાઈ પીવે ને તરત ઉલટી થઈ જતી હતી. અને મેં વિડીયો તો ચાલુ કર્યો તો પછી નરેશે એમ કીધું કે આપણે હાલો બીજા દવાખાને બતાવી આવીએ, અને પછી એને બાટલાને એવું ચડાવવાનું થયું ને ઇન્જેક્શન ને એવા બધા દેવરાવ્યા. એટલે આપણે પાસે એવો ટાઈમ નહોતો, ખુશીને મજા નથી એટલે શૂટ કરવાનો ટાઈમ હતો નહીં, એટલે એક દિવસ આપણે વિડીયો નથી મૂકી ગયા. અને હવે તો છે ને આપણે ડેલી વિડીયો મૂકવાના છે ને ખુશીને તમને બધાને એમ થાય કે વસંત ખોટું કહેતી હોય એમ, પણ એવું નથી. જો હો હજી એના હાથમાં છે નાખેલી છે, જો હજી ખુશી કાંઈ ખાતી નથી, ખૂતી છે. જો ખુશી કા ખુશી તાવ આવ્યો બેન, તાવ આવ્યો? જો કમળો થઈ ગયો છે ને માળા કેટલી ઉતરી ગઈ, જો દે બેન, જો કમળાની માળા છે ને મંત્ર આવ્યો છે કમળો અમે તો જો માળા કેટલી લાંબી થઈ ગઈ, જો ખુશાલી જેટલી તો માળા એની લાંબી થઈ ગઈ છે. તો કાંઈ નહીં, જો સકુબેન આવી ગયા છે ખબર કાઢવા.
ખુશાલી.
કા સકુબેન?
હા હો.
સકુબેન આવી ગયા છે ને જો નથી પાણી ને પીવા નથી ઊભી થતી સકુબેન, પરાણે પરાણે ઘૂંટડો પાણી ભાવી.
કેવું હે હે પાણી પી, શેવડી ખાજો ખુશાલી,
હે શેવડી ખાવી છે?
શેવડી ખાજે.
પાણીપુરી ખાવી છે? પાણીપુરી ખાવી છે ને? જો પાણીપુરી ખાવી છે,
પાણીપુરી પાણીપુરી ખાઈ છે, મજા આવે ને પાણીપુરી ખાવ.
પાણીપુરી ને મંચુરિયન ખાવું છે એમ કે છે. જો કા ખુશી
હે ક્યાં તા ક્યાં તા બાટલો સુના
જવાનું છે સાંજે એવું લાગે ને તો બતાવવા. કઈ નહીં, હાલો હવે જવાનું છે ને સકુબેન આવે ને એને વાટ જોતી હતી કે સફરજન લેવા જાવ, પણ સકુબેન આવે ને તઈ જાવ.
અમારે.
કાંઈ નહીં, હાલો વિડીયો બનાવ્યો ને સફરજન લઈ આવું, સકુબેન આવી જાય. કા સકુબેન? હા, અહીંયા છે ને ત્યાં હું જી આવું.
હા
તો છે ને સકુબેન ની વયા ગયા છે ને હું મળીશું લોટ બાંધવા. મારે છે ને મા દીકરા હાટું તીખારી બનાવવાની છે, મારે નિખિલ હાટું તીખારી કે મમ્મી તીખારી ખાવી છે. કાંઈ નહીં, મા દીકરા હાટું છે ને તીખારી બનાવી નાખી. નરેશને નો ભાવે ને કાર્તિકને નો ભાવે. કાર્તિક એને કે દહીં નો ભાવે, તો લસ્સી તો એને બહુ ભાવે. હે કાર્તિક?
હા, લસ્સી બહુ ભાવે.
તો એ બધું દહીં જ કહેવાય ને, સાસ ખાય દહીં ન ખાય એ કેવું કહેવાય? કાંઈ નહીં, હાલો તને નથી ભાવતું પછી ક્યાં વાત રહી. તો અમે મા દીકરા તીખારી બનાવી નાખી અને ખુશાલી બેન હું છે ને ખમણ લાવી હતી, આપણે કોરા ખમણ આવે ને લાવી હતી, એટલે ખુશાલી થોડા ખાધા છે અને ખાઈને સૂતી છે, પાણી પીવડાવ્યું અને ખમણ ખવડાવ્યા છે અને હુઈ ગઈ છે.
ઈ
ને સફરજન લાવી પણ સફરજન એને કાંઈ ખાધા નહીં, એટલે હું ખવડાવવામાં રહીને પછી છે ને વિડીયો શૂટ ન કર્યો મેં. ખાતી હોય તો પછી આપણે થોડું ધ્યાન દેવું પડે ને એમાં, એટલે કાંઈ નહીં. હાલો હવે છે ને રોટલી બનાવી નાખું ફટાફટ, નરેશ આવી જાય આગળ. એટલે આ એમ કે છે નિખિલ કે મમ્મી ખાવામાં કેમ વાર લાગે? હવે નિરાતે આ તો ખુશીને થોડું ખાવે.
મમ્મી,
હા
મારે હળી નાખીને રસ પીવો છે એમ કે.
હળી નાખીને રસ પીવો છે.
હા,
સમજો આટાણે એને પપ્પા આવી ગયા ને તો ખુશાલી મોજમાં આવી ગઈ ને.
ચાલો હાલો લઈ જાય.
આ બે
એને હમણાં રસ પાવાનું કીધું છે ડોક્ટરે, બહુ શેવડીનો રસ એને કીધું છે ફૂલ જેટલો ભાવે એટલો પાવાનો, બરોબર?
અમારે જવાનું છે.
મેં વાંધો નહીં. તો ખુશી કહે છે મારે હળી નાખીને રસ પીવો છે, બરાબર?
હા આ બે ને તાવ આવી ગયો તો દવાખાને જવાનું છે. કા તાવ આવી ગયો ને? હા, અને ખુશી બેન ને હજી જો હોય નાખેલી છે. કા ખુશી દુખે છે હોય?
હા,
કાંઈ નહીં, હાલો હવે છે ને આપણે જઈએ છીએ શેરડીનો રસ પીવા દવાખાને જઈએ.
શેવડીનો રસ પીવો.
તો
ચલીએ,
મમ્મી,
શું લેવા કે દવા લઈ આવી? હે એ કાર્તિક લાવે તો બટા શું લેવો તું બટા?
નિખિલ એમ કે છે
આવડે આ બધા આમ જો, આવડે આ દવા લઈને આવે.
જો
દવાઓ લઈને આવે ને મારું પાકીટ ખાલી કરી નાખ.
પાકીટ ખાલી કરી નાખ્યું કે દવા લઈ લે. એમ કરતો નીકળે, તારી દવા ક્યાં
નિખિલ પાછો શું કે ખબર છે?
ક્યાં છે? હા
નિખિલ એમ કે છે કે મારે કે સોડા ને એવું રસ ને એવું પીવાનું, પણ તાબે ના પાડી એને. કા
હે
મને ખાલી ખાલી રસ હું મારે
હે ખુશી, હવે ખુશીના હાથમાં હોવા છે, હાથમાં દવાઓ છે, સકડી તો મારા હાથમાં દવા છે તો.
હા હા એ તો એને આ છે ને પાંચ વાગ્યા અડધી અડધી પાવાની છે.
હા
આ હું સાથમાં લીધી દવા? આ તમારે
ના ના પૂછવા જવું શું છે.
હા તો પૂછતા હો.
હાલો દેવા નીકળે.
આ મમ્મી,
આમ જો ખુશી, એમ જો ખુશી, આ બે ભાઈ ધ્યાન રાખે બહુ. જો હાજી તો હો હોય કે છે હાથમાં તો કેટલું બળ કરે છે. આ જો તો નાખી દે એના. આ છે ને એ મમ્મીને ઉપાધિ નહીં એટલે ખુશાલી કામ મળી કરવા જાય. બાટલો ચડાવવા ને તો એ મોજમાં આવી ગઈ.
હા
હા શક્તિ નહોતા ને કા ખુશી?
હાલો
હા જો
હા, આને અણશક્તિ વહી જાય છે.
કાંઈ નહીં, હાલો હવે છે ને આગળ વિડીયોમાં બનાવ્યો કા.
આમ.
હા જાવ ને, જાવું ને જાવ. હું કા ભાઈ આવે ને ખબર કાઢે ભાઈ.
અલા, મારું સોયા ને એવું પીવાનું?
નહીં તારે નહીં પીવાનું,
હું પીવાનું? હું પીવાનું?
તારે મગ મગ બાફેલા ખાવાના.
યે <laughs> મને બહુ.
હાલો ફેમિલી, હવે છે ને બધાય મહેમાન આવ્યા હતા ખબર કાઢવા ખુશાલીની, એટલે રાતના બહુ મોડું થઈ ગયું. રોજની ઘોડે તમે કહેતા રોજ વિડીયો એમ કે મોડું થઈ જાય મોડું થઈ જાય, પણ ખબર કાઢવા આવે તો શું કરવાનું, બેસી જાય. એટલે વિડીયોનો એન્ડ નથી લેવાનો તો એન્ડ લઈ લેવી, નકર એક દી જેમ વિડીયો નતો મૂક્યો ને એમ ગેપ પડી જાય વચમાં, એટલે વ્યૂ ન આવે ને. એટલે એટલે મેં કીધું હાલો અટાણે કટ મારી દઉં અને વિડીયોનું એન્ડ લઈ લઉં. એટલે છે ને હવે સેલો છે ને રિપોર્ટ કરાવવાનો ખુશાલી, આ રિપોર્ટ કરાવી નાખું ને એટલે ખબર પડી જાય ને કમળો કેટલો છે હવે. એટલે આમ હા સારું થઈ ગયું છે, રિપોર્ટ કરાવવો પડે. ડૉક્ટરે એમ કીધું રિપોર્ટ કરાવવો પડશે તો એ કે ખબર પડી જાય આપણને કેટલો છે કમળો એમ. કાંઈ નહીં, હાલો ફેમિલી, વિડીયો ગમે તો લાઈક ને સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.